નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે વનબંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસ વિશે, જેમાં મિત્રો ખેડૂતો અને પશુપાલકો માટે વિવિધ સહાય યોજનાઓ માટે વેબસાઇટ ખુલ્લી મૂકવામાં આવેલી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે વનબંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસમાં કેટલી યોજનાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, જરૂરી ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે આ યોજનાનો લાભ લેવા માટે, અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે ક્યાં સુધી અરજી કરવાની રહેશે, એટલે કે સમયગાળો કેટલો રહેલો છે. સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક વિડીયોના માધ્યમથી આપણે આજ જોવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત Development Support Agency of Gujarat એટલે કે ડીએસએજી દ્વારા કૃષિ, પશુપાલક અને તાલીમલક્ષી યોજનાઓ માટે અરજદારોને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની તક આપવામાં આવી છે. લાયક અને લાભ મેળવવા માંગતા ઉમેદવારોએ તેમના પસંદગીના યોજનાઓમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. એમના વિશે મિત્રો વિગતવાર માહિતી આપણે આગળ જોવાના છે. તો મિત્રો, વનબંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસ વિશે થોડી માહિતી આપણે મેળવી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો યોજનાના નામની વાત કરીએ તો વનબંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસ. આયોજકની વાત કરીએ તો મિત્રો વિકાસ એજન્સી ઓફ ગુજરાત એટલે કે ડીએસએજી દ્વારા આ યોજના બહાર પાડવામાં આવેલી છે. અરજી કરવાની રીતની વાત કરીએ મિત્રો તો આપે ઓનલાઈન મેથડથી રજિસ્ટ્રેશન તેમજ અરજી કરવાની રહેશે. ઓનલાઈન પોર્ટલની વાત કરીએ મિત્રો તો ડીએસએજી સહાય dot Gujarat dot G O V dot in આમની એક ઓફિશિયલી વેબસાઇટ રહેલી છે. એમની ઉપર જઈ અને મિત્રો આપે રજિસ્ટ્રેશન તેમજ ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. હવે આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થી કોણ હોવા જોઈએ? તો મિત્રો આદિ જાતિના ખેડૂતો હોવા જોઈએ, પશુપાલકો હોવા જોઈએ અને વ્યવસાયિક તાલીમ લેવા ઈચ્છતા વ્યક્તિઓ હોવા જોઈએ. હવે આ અરજદારોએ આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો રેશન કાર્ડ, જાતિનો દાખલો, ઓળખ કાર્ડ, સાત બાર આઠની નકલ, પીવીટીજી અથવા તો F R A V B P L પ્રમાણપત્રક, પાસબુક અથવા તો કેન્સલ થયેલ ચેક, આટલા ડોક્યુમેન્ટ્સ આપે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો અથવા તો અરજી કરો ત્યારે આપે ત્યાં સબમિટ કરવાના રહેશે, એટલે કે સ્કેન કરવાના રહેશે. હવે ઓનલાઈન આવેદન ક્યાંથી કરવાનું રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન માટે સુવિધા કેન્દ્ર કયા કયા છે ત્યાંથી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો મિત્રો, એક તો વીસીઆઈની ત્યાંથી, ઈ ગ્રામ કેન્દ્ર, ગ્રામ પંચાયત અથવા તો કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર અથવા તો સાયબર કાફે, અહીંયા જઈ અને મિત્રો આપ આ યોજનાનો લાભ મેળવી શકશો. તો મિત્રો, અલગ અલગ યોજનાઓ માટે જુદો જુદો સમયગાળો રાખેલો છે, એમના વિશે મિત્રો વિસ્તારપૂર્વક આગળ આપણે જોઈએ. તો મિત્રો, હવે છેલ્લે વાત કરીએ કે યોજનાઓ અને અરજીના સમયગાળા ઉપર એક નજર નાખીએ તો મિત્રો, યોજનાનું નામ અહીંયા લખેલું છે તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ અહીંયા લખેલી છે. તો મિત્રો, કૃષિ વૈવિધ્યીકરણ યોજનાઓ, જેમાં મિત્રો છેલ્લી તારીખ રહેલી છે વીસ માર્ચ બે હજાર પચીસ. તેમના પછી મિત્રો, વેલાવાળા શાકભાજી માટે મંડપ બાંધવા અથવા તો સાધન સહાય યોજના, જેમની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો તો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીનો સમયગાળો રહેલો છે. તેમના પછી મિત્રો, ફળાઉ ઝાડ રોપ માટે સહાય યોજનાની વાત કરીએ તો મિત્રો આમની છેલ્લી તારીખ પણ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીનો સમયગાળો રહેલો છે. તેમના પછી મિત્રો, સંકલિત ડેરી વિકાસ યોજનાઓ માટે આમની પણ મિત્રો છેલ્લી તારીખ રહેલી છે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ. તેમના પછી મિત્રો, બકરા ઉછેર સહાય યોજના માટે તો એમાં મિત્રો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીનો આમાં પણ સમયગાળો રહેલો છે. તેમના પછી મિત્રો વાત કરીએ તો કૃષિ યાંત્રિકરણ સહાય, જેમાં મિત્રો રોટાવેટર ચારથી છ કે તેથી વધુ ફીટના અથવા તો થ્રેસર મશીન, આમનો પણ મિત્રો સમયગાળો રહેલો છે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ. તેમના પછી મિત્રો કૃષિ યાંત્રિકરણ, જેમાં મિત્રો મિની ટ્રેક્ટરનો સમાવેશ થાય છે. આ સહાય માટે મિત્રો તમારે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી આપ આ યોજનામાં આવેદન કરી શકશો. અને મિત્રો છેલ્લું રહેલું છે વ્યવસાયલક્ષી તાલીમ યોજના, જેમનો સમયગાળો મિત્રો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીનો રહેલો છે. તો મિત્રો બસ આ જ હતું વનબંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસ, કે જેમાં મિત્રો ઘણા ખરા સાધનોનો સમાવેશ થાય છે, તેમજ ઘણા ખરા એવા સાધનોનો સમાવેશ થાય છે કે જે આપને કૃષિ માટે ઘણા ખરા ઉપયોગી છે, તેમજ બકરા ઉછેર તેમજ સંકલિત ડેરીના ફળાઉ ઝાડ રોપ માટેની સહાય, તેમજ વેલાવાળા શાકભાજી માટે મંડપ બનાવવા માટેના સહાય, તેમજ વૈવિધ્યકરણ માટેની સહાય, ઘણા ખરા એવી યોજનાઓ રહેલી છે. ઘણા ખરા એવા આપ સાધનોનો ઉપયોગ કરી અને તમારે જમીનમાં ફળદ્રુપ જમીન બનાવી શકશો. તો મિત્રો વીસ માર્ચથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આપ આ યોજનામાં લાભ મેળવી શકશો. આમ તો મિત્રો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી જ આપ આ યોજનામાં લાભ મેળવી શકશો. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ. બસ આ જ હતી વનબંધુ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસ.